નમસ્કાર દર્શક મિત્રો, india live ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરેલીના ધારી તુલસીશ્યામ રોડ પર રાધિકા હોટલ પાસે ક્રિસ્ટલ ફર્નિચર મોલમાં આગ લાગી હોવાની ઘટના સામે આવી.
ઘટનાની મળતી માહિતી અનુસાર સવારના આઠ વાગે શોર્ટ સર્કિટથી આગ લાગ્યો હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ સાથે જ આપને જણાવી દઉં કે ફર્નિચર મોલમાં બારથી પંદર લાખનું ફર્નિચર બળીને ખાખ થયું છે. આગ લાગતા ધારી ગ્રામ પંચાયતના ટેન્કરોથી આગને કાબૂમાં લેવાનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો, ત્યારે તંત્રને જાણ કરતા અમરેલીથી ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી અને ફાયર ફાઇટર પહોંચે તે પહેલા જ મોલનું ફર્નિચર બળીને ખાખ થઈ ગયું હતું. ધારી ગ્રામ પંચાયત પાસે ફાયર ફાઇટરના અભાવે અવારનવાર આગ લાગતા મોટી નુકસાની થઈ રહી છે. ત્યારે આગ લાગવાની ઘટનામાં ક્રિસ્ટલ મોલમાં આગ લાગવાની ઘટના બનતા અફરાતફરી સર્જાઈ હતી.
હું આ રાધિકા હોટલ અને ક્રિસ્ટલ ફર્નિચરનો માલિક છું. હું છ વાગ્યાની આસપાસ તો અહીં આવ્યો હતો ત્યારે તો કોઈ વસ્તુ નહોતી અને શોર્ટ સર્કિટના હિસાબે આઠ વાગ્યાથી આગ લાગી હતી અને આગ કાબૂમાં નહોતી આવે. મારી પાસે ફાયર સેફ્ટીના સાધનો હતા એ પૂરા થઈ ગયા, પણ કોઈ આગ કાબૂમાં નહોતી આવી. પછી તંત્રને બધી જાણ કરવામાં, ધારી પાસે પંચાયત પાસે કોઈ છે નહીં ફાયર સેફ્ટીનું, એટલે બધું સળગી અને રાખ થઈ ગયું.
કેટલી નુકસાની?
નુકસાની અંદાજે બારથી પંદર લાખ રૂપિયાની નુકસાની છે.
તો અત્યારે ફાયર ફાઈટર ક્યાંથી બોલાવવામાં આવ્યા છે?
ફાયર ફાઈટર અમારા મિત્ર રમેશભાઈએ ચલાળાને ફોન કરી અને એણે બોલાવેલા છે અમરેલીથી, ચલાળાથી, અને એણે ટૂંકમાં એના સંબંધોને લઈ અને ઘણા ટાંકા છે, આ છે, તે છે, સ્થાનિક લોકોએ ઘણા મદદ કરી છે.
અત્યારે આગ પર કાબુ છે?
હા, અત્યારે આગ પર પૂરેપૂરો કાબુ છે, પણ કાબુ આવ્યો ત્યારે કઈ રહ્યું નથી. બધું આગ પૂરેપૂરી લાગી ગઈ ને બધું રાખ થઈ ગયું.
આ તારીખ બે તારીખનો બનાવ છે ધારીનો. આજે અમે ઘણી રજૂઆત કરી. આઠ વાગ્યાનો બનાવ બન્યો ક્રિસ્ટલ મોલ ફર્નિચર સરસિયા રોડ ઉપર, પણ તંત્ર તરફથી અમને નિષ્ફળતા મળી છે. પૂરેપૂરી આ સ્થળ ઉપર આગ લાગી ગઈ છે. કોઈ પણ જાતની સહાય કે મદદરૂપ હાલમાં થયેલ નથી. ત્યારે ફર્નિચરનું આપણે પૂરેપૂરું જોઈએ તો નુકસાન પણ વધારે છે. તંત્ર તરફથી કોઈ પણ અમને મદદ હાલમાં મળી નથી. મેં ઘણી રજૂઆત કરેલી છે, ત્યારે માત્ર બે આગેવાનો દ્વારા બગસરા બગસરા ચલાળા અને અમરેલીથી જાણ કરવામાં આવતા અમરેલીથી ફાયર ફાઇટર આઠ વાગ્યાના બનાવે સવા સવા નવે અહીંયા આવેલ છે, ત્યારે તો આગે ઘણું વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું.
તંત્ર તરફથી તમે એમ કહો સપોર્ટ નથી મળ્યો, તો ગ્રામ પંચાયતના જે ટેન્કરો છે, પછી ફાયર ફાઈટરો આવેલા છે, એને કોને જાણ કરી હતી ને કઈ રીતે ક્યારે પહોંચ્યા હતા?
સવા આઠ વાગ્યાનો બનાવ જાણ કરી, આઠ વાગ્યાના બનાવમાં સવા આઠે જાણ કરી છે, ત્યારે અહીંયા નવ વાગે તંત્રના વાહન આવ્યા. એમાં ફાયર ફાઇટરમાં ફક્ત પાણીના ટાંકાની વ્યવસ્થા છે. ફાયર ફાઇટરની કોઈ પણ સુવિધા ધારી ગ્રામ પંચાયત કે હરિગ્રામ પંચાયતમાં, હરિપરા ગ્રામ પંચાયતમાં નથી, જે આમ જનતા માટે ખરેખર નુકસાનદાયક અને આઘાતજનક છે.